તાપમાનનો પારો 40 ડિગ્રીને પાર પહોંચ્યો છે. 5 દિવસ રાજકોટમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે, ત્યારે રાજકોટ માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. રાજકોટ મહાનગરપાલિકાએ લોકોને સાવચેત રહેવા માટે અપીલ કરી છે. બપોરના સમયે બિનજરૂરી બહાર ન નીકળવા માટે અપીલ કરવામાં આવી છે. ડિહાઇડ્રેશન ન થાય તે માટે પ્રવાહીનું સેવન કરવા માટે લોકોને અપીલ કરવામાં આવી છે. 40 ડિગ્રી તાપમાન નોંધાયું છે અને હજુ પણ ગરમી વધશે તેવી હવામાન વિભાગની આગાહી છે. તેને પગલે હાલ વધારે સમય બપોરે તડકામાં બહાર ન નીકળવા અને કામ સિવાય ઘરની બહાર નીકળો તો પોતાને હાઇડ્રેટ રાખવા માટે લોકોને અપીલ કરવામાં આવી છે.
આગામી 5 દિવસ સુધી સૌરાષ્ટ્રમાં હીટવેવ રહેવાની હવામાન વિભાગ દ્વારા આગાહી છે તે કરવામાં આવી છે. આજે ચોથો દિવસ છે ને રાજકોટ શહેરની અંદર જાણે કે અગન વરસતી હોય તે પ્રકારે તાપમાન છે તે જોવા મળી રહ્યું છે. રાજકોટના જે તમામ રોડ રસ્તાઓ છે તે બપોરના સમયે સુમસામ છે તે જોવા મળી રહ્યા છે, કારણ કે 41 ડિગ્રી આસપાસનું તાપમાન છે તે રાજકોટનું નોંધાઈ રહ્યું છે. બપોરનો સમય છે અને બપોરના સમયગાળા દરમિયાન જે લોકો ઘરની બહાર નીકળી રહ્યા છે તેમને પણ આરોગ્ય વિભાગ દ્વારા બપોરે 1થી લઈને સાંજે 4 વાગ્યા સુધી બિનજરૂરી ઘરની બહાર નીકળવાનું ટાળવું જોઈએ તે પ્રકારની અપીલ છે તે કરવામાં આવી છે. સતત લૂ છે તે વરસી રહી છે અને તેને કારણે અમરેલી અને રાજકોટ આ બંને જિલ્લાઓ એવા છે કે ત્યાં સૌથી વધારે તાપમાન છે તે નોંધાઈ રહ્યું છે. જે લોકો ઘરની બહાર નીકળી રહ્યા છે તે પણ પૂરતું શરીર ઢકાય તે પ્રકારે જે કપડાઓ છે તે પહેરવા માટેની અપીલ છે તે આરોગ્ય વિભાગે કરી છે. સાથે જ મોઢા પર રૂમાલ અથવા તો કોઈ કપડું છે તે પહેરવું જોઈએ. માથા પર ટોપી છે તે પહેરેલી હાલતની અંદર લોકો છે ઘરની બહાર નીકળી રહ્યા છે ત્યારે તડકાથી બચવાનો પ્રયાસ છે તે કરી રહ્યા છે. સાથે સાથે જો તડકામાંથી ઘરની અંદર જાઓ છો તો ઘરની અંદર પ્રવેશતાની સાથે જ ઠંડુ પાણી ન પીવા માટેની આરોગ્ય વિભાગે સૂચના છે તે આપી છે, કારણ કે ડિહાઇડ્રેશનના બનાવો જે રીતના સામે આવતા હોય છે ને ત્યારે લોકો ડિહાઇડ્રેશનથી બચવા માટે થઈને ORS અથવા તો લીંબુ પાણીનો ઉપયોગ છે તે કરી શકે છે. પરંતુ સતત જે રીતના તાપમાનનો પારો છે તે વધી રહ્યો છે ને તેને કારણે ક્યાંક લોકો છે તે ગરમીથી અકળાતા જોવા મળી રહ્યા છે. રાજકોટ સહિત જે પોરબંદર, જામનગર, ગીર સોમનાથ, જુનાગઢ આ તમામ જે જિલ્લાઓ જે સૌરાષ્ટ્રના છે કે ત્યાં તાપમાનનો પારો છે તે 38 ડિગ્રીથી લઈને 40 ડિગ્રી કરતા વધુ છે તે નોંધાઈ રહ્યો છે. એટલે કે હીટવેવ જે રીતના વરસી રહી છે ને તેને કારણે હવામાન વિભાગે પણ આગામી 5 દિવસ સુધી લોકોને સાવચેત રહેવાની અપીલ છે તે કરી છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, રાજકોટ.